ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું ભક્ત મંગળા અને સુમંગલાની કથા કહેવાની છું. આ ખૂબ સરસ કૃષ્ણ ભગવાનના ભક્તોની વાર્તા છે. મિત્રો, તમારું હૃદય ખુશ થઈ જશે એવી સરસ આ વાર્તા છે, તો જરૂરથી પૂરી અંત સુધી સાંભળજો. આજે હું તમને બે બહેનો ભક્ત મંગલા અને સુમંગલાની સાચી કથા છે એ સંભળાવવા જઈ રહી છું. આ વાર્તા તમારા હૃદયને સ્પર્શ કરી જશે. આ સત્ય લીલા છે ભગવાન કૃષ્ણની. મિત્રો, આજે તમને કથામાં એ જાણવા મળશે કે ભગવાન પર વિશ્વાસ કરવાથી અને ભગવાન પર બધું છોડી દેવાથી આપણને શું ફળ મળે છે. વિશ્વાસ બહુ મોટી વસ્તુ છે. ગમે તેવી તકલીફ હોય, મુશ્કેલી હોય, ગમે તેવો પરિસ્થિતિ હોય, તેમાંથી આપણા ભગવાન જરૂર આપણને બહાર કાઢે છે. બસ જરૂર છે તો માત્ર નિસ્વાર્થ મનની, નિસ્વાર્થ ભાવથી આપણે પ્રભુને સમરવાની, બાળ ગોપાલ ભગવાન શ્રી કૃષ્ણ પર વિશ્વાસ રાખવાની. વૃંદાવનમાં બે બહેનો મંગલા અને સુમંગલા શાકભાજી વેચવા માટે આવતી હતી. બંને બહેનોને પોતાનું ખેતર હતું. તે ખેતરમાં શાકભાજી ઉગાડે અને જે શાકભાજી થાય તે શાકભાજી ટોપલામાં ભરી માથા ઉપર મૂકી અને યમુના નદીમાં હોડીમાં બેસી અને વૃંદાવનમાં આવી જતી હતી. યમુના પાર કરી અને વૃંદાવન આવી અને શાકભાજી વેચે છે. વૃંદાવનની ગલીઓમાં ગલી ગલીમાં વહેંચે છે. આખું વૃંદાવન ફરી ફરીને શાકભાજી વહેંચે છે. તે બંને ઘરેથી વાસી રોટલી અને અથાણું માખણ લાવતી હતી. એનું પોટલું બાંધી અને લાવતી હતી. તે રોજ બંને બહેનો અથાણું અને રોટલી યમુના નદીના કિનારે ઝાડના છાયા નીચે ખાતી હતી. યમુનાનું યમુનાજીનું પાણી પીવે અને પછી નદીમાં હોડીમાં બેસીને પેલે પાર તેમના ઘરે ચાલી જતી હતી. મિત્રો, આશ્ચર્યની વાત તો એ હતી કે તે બંને બહેનોને વૃંદાવનની પાસે યમુનાને પહેલે પાર એક ગામમાં રહેતી હતી, છતાં પણ બંને બહેનોમાંથી કોઈને પણ ભગવાન શ્રી કૃષ્ણનું નામ ક્યારેય તેમણે સાંભળ્યું જ ન હતું. ભગવાન શું છે, કેવા છે એને ખબર જ નહીં. ભક્તિ શું હોય, કેવી રીતે કરાય એ બંને બહેનો જાણતી જ ન હતી. મંગલા સુમંગલા માત્ર પેટ ભરવાનું જાણે, ઘરનું ગુજરાન ચલાવવાનું જાણે. બહુ સરળ સ્વભાવના, ભોળા સ્વભાવના હતા બંને બહેનો. ખોટું બોલવું શું કહેવાય, પાપ શું કહેવાય એ તો એણે ક્યારેય શીખ્યું જ ન હતું. કપટ કોને કહેવાય તો મંગલા અને સુમંગલા જાણતી જ ન હતી. એમણે તો ક્યારેય આજ સુધી એ સાંભળ્યું જ ન હતું કે કપટ કેવી રીતે કરાય, કેવું હોય. એટલી બધી ભોળી સ્વભાવની હતી. મંગળા સુમંગળા જેવી બહાર હતી એવી જ અંદરથી પણ હતી. શુદ્ધ અને સરળ સ્વભાવની, ભોળપણ હતું. મંગળા શું મંગળા સુમંગળા બંને બહુ પ્રેમથી રહેતી હતી. એક દિવસ બન્યું એવું કે બંને યમુના પાર વૃંદાવનમાં શાકભાજી વહેંચવા માટે આવી, પણ આજે એમનું શાકભાજી ફટાફટ જલ્દી વહેંચાઈ ગયું. એ બંને બહેનોએ જોયું કે જ્યાં તે શાકભાજી વહેંચી રહી છે ત્યાં કથા ચાલી રહી હતી વૃંદાવનમાં. એટલે મંગળા બોલી, સુમંગળા બહેન, આજે આપણે કથા સાંભળીએ. કે સાંભળ બહેન, આજે આપણું શાકભાજી જલ્દી વહેંચાઈ ગયું છે અને ઘરે જઈને પણ આપણે શું કરીશું, તો ચાલને આપણે બંને જઈને કથા સાંભળીએ. ગુરુજી કથા સંભળાવી રહ્યા છે, ચાલો આપણે બંને કથામાં જઈએ. તો શું મંગળા બોલી, બહેન મંગળા, આ કથા શું હોય? તો શું તો શું મંગળા બોલી, બહેન, એ તો મને પણ નથી ખબર કે કથા શું હોય, કેવી હોય, પણ બધાએ બધા કહી રહ્યા છે કે અહીં કથા થઈ રહી છે, તો ચાલને આપણે બહેન જઈને જોઈએ કે કથા કેવી હોય, સાંભળી લઈએ, આપણને ખબર પડી જશે કે કથા શું છે. મિત્રો, પછી મંગળા અને સુમંગળા એમના પોતપોતાના શાકભાજીના ટોપલા કથાના પંડાલમાં બહાર મૂકી દીધા અને પંડાલમાં સૌથી પાછળ જઈને બેસી ગઈ અને બંને બહુ શ્રદ્ધાપૂર્વક કથા સાંભળવા લાગી. કથામાં ગુરુજી સંભળાવી રહ્યા હતા. ગુરુજી બોલી રહ્યા હતા કે જેણે ભગવાન સાથે પ્રેમ નથી કર્યો તેનું જીવન તો બેકાર છે, નકામું છે. જેને શ્રી કૃષ્ણ ભગવાનના ચરણોથી પ્રેમ નથી થયો તેનું જીવન વ્યર્થ છે. જો ભગવાનને નથી જોયા, દર્શન નથી કર્યા, તો પછી શું જોયું? જો ભગવાન નથી પામ્યા, ભગવાનને નથી પ્રેમ કર્યો, તો તમે શું પામ્યા? ગુરુજી પ્રેમ ભાવથી ભગવાનની ચર્ચા કરી રહ્યા હતા. ગુરુજી કહે છે કે ભગવાનને પ્રાપ્ત કરવા એ જ જીવન જીવ માત્રનું, મનુષ્ય માત્રનું સાર્થકતા છે, મનુષ્યનું લક્ષ્ય હોવું જોઈએ. સાથે સાથે ગુરુજીએ પણ એ પણ બોલી રહ્યા હતા કે શું તમને લોકોને ખબર છે કે પૃથ્વી પર તમારા બધાનો જન્મ શું કામ થયો છે? કેમ કે આપણે બધા જ અહીં ભગવાનને પામવા માટે આવ્યા છીએ, ભગવાનને શોધવા આવ્યા છીએ. પણ અહીં ધરતી પર આવીને, પૃથ્વી પર આવીને આપણે બધા જ એ ભૂલી ગયા છીએ, ભગવાનને પામવાનું ભૂલી જ ગયા છીએ. પોતાનું પેટ ભરવામાં, પૈસા ભેગા કરવામાં અને ઘર અને કમાવવામાં જ પડી ગયા છે. ઘરમાં બધા બરકત પૈસા લાવવા જ લાગી ગયા છે. મનુષ્ય ભૂલી ગયો છે કે એમના અહીં આવવાનો ઉદ્દેશ શું છે. ગુરુજી આવા વચન કહી રહ્યા હતા. મિત્રો, જ્યારે આવી રીતે કથામાં ગુરુજીએ સમજાવ્યું તો મંગળા અને સુમંગળા બહુ પ્રભાવિત થઈ ગઈ.
મંગળા બોલી, બહેન સુમંગળા, ગુરુજી કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોથી પ્રેમ ન થયો તો આપણે જીવનમાં બેકાર, આપણું જીવન બેકાર છે, આપણું જીવન વ્યર્થ છે. તો શું મંગળા, ખરેખર આપણું જીવન વ્યર્થ છે? આપણું જીવન નકામું થઈ જશે? શું આપણી જિંદગી નકામી બની ગઈ? મંગળા બોલી, હા બહેન, એવું જ લાગે છે કે આપણું જીવન સાવે નકામું જ ગયું. હજી તો ગુરુજી ભગવાનની કથા સંભળાવી જ રહ્યા હતા, ભગવાનની ચર્ચા કરી રહ્યા હતા, પણ મંગળા સુમંગળાને યમુના પાર કરીને તેના ગામ જવું હતું એટલે એમને મોડું થઈ રહ્યું હતું. માટે એ બંને બહેનોએ કથા અધૂરી મૂકી અને પછી ચાલી ગઈ. બંને જતા જતા એવી ચર્ચા કરી રહી હતી કે સુમંગલા બોલી કે કે બહેન મંગળા, તું મને કહે કે ભગવાન કેવા હોય? ભગવાન શ્રી કૃષ્ણને તે જોયા છે? તે ક્યારેય ઠાકોરજીના દર્શન કર્યા છે? મંગળા બોલી કે બહેન, હું તો તારી સાથે જ રહું છું, તો મેં ક્યારેય ભગવાનને જોયા હોય? સુમંગલા બોલી કે બહેન, મને એક વાર એક વાર બતાવ કે જો આપણે ભગવાનને જોવા હોય તો કેવી રીતે જોવાય? કેમ કે ગુરુજીએ તો કહ્યું છે કે જેણે ભગવાનના દર્શન નથી કર્યા, ભગવાનને નથી જોયા, જેને ભગવાન સાથે પ્રેમ નથી થયો, તો એનું જીવન નકામું છે, વ્યર્થ છે. તો જો આપણે ભગવાનને જોવા હોય તો ભગવાન આપણને ક્યાં મળશે? આપણે ભગવાનને ક્યાં શોધી શકીશું? તો મંગળા બોલી કે મને એવું લાગે છે કે ભગવાન સાધુ સંતોની પાસે જરૂર હશે. ભગવાન આપણને સાધુ સંતો પાસે ભગવાન આપણને જરૂર મળશે. મંગળા બોલી કે હા, ઠીક છે, તું સાચું કહે છે. મંગળા બોલી, ઠીક છે બહેન. યમુનાના તટ પર બેસીને અથાણું અને રોટલી ખાઈ રહી હતી. બંને ભૂખી થઈ એટલે બંને રોટલી અને અથાણું નીકાળ્યું અને ખાઈ રહી હતી અને ભગવાન વિશે ચર્ચા કરી રહી હતી. મંગળા સુમંગળાને કહે છે કે આપણે તો અબુદ્ધ પ્રાણી છીએ, આપણને ભગવાન કેવી રીતે મળે? તુચ્છ માણસ છીએ આપણે, આપણને ભગવાન ક્યાંથી મળવાના હતા? પણ હા, સાધુ સંતો પાસે ભગવાન જરૂર હોય, સાધુ સંતોને ભગવાન જરૂર મળતા હશે. અને એ સમયે સંજોગવશ સંયોગથી નદી કિનારે સાધુ મહારાજ આવ્યા. સાધુ મહારાજે તેમની જોડી અને કમંડળ યમુનાજીના તટ પર મૂક્યા અને એ યમુનાજીમાં નાહવા માટે ચાલ્યા ગયા, સ્નાન કરવા માટે જાય છે. હવે મિત્રો, અહીં તમને મંગળા સુમંગળાનું ભોળપણ જુઓ. જેવા જ સાધુ મહારાજ તેમની જોડી અને કમંડળ મૂકીને ત્યાંથી નદીમાં નાહવા ગયા તો મંગળાએ અને સુમંગળાએ સાધુને જોયા અને મંગળા બોલી કે બહેન સુમંગળા, પેલા સાધુ મહાત્મા તેમની જોડી અને કમંડળ અહીં તટ પર મૂકી અને નહાવા ચાલ્યા ગયા છે. બહેન, જરૂર આ સાધુની જોડીમાં કમંડળમાં ભગવાન હશે, હાલ આપણે જોઈએ. એટલે સુમંગળા બોલી, હા બહેન, તું સાચું કહે છે. સાધુ મહારાજ તો માત્ર લંગોટ પહેરીને જ ગયા છે, તેમની જોડી સામાન તો અહીં જ મૂક્યો છે, એ તો એમની સાથે કંઈ લઈ જ નથી ગયા, એટલે ભગવાન એમના સામાનમાં જરૂર હશે. તે બંને બોલે છે કે ચાલ આપણે મહારાજને સામાન જોઈએ, સામાનમાં ભગવાન જરૂર હશે, એના સામાનમાં ભગવાન શોધીએ. આમ વિચારી મંગલા અને સુમંગળા બંને ખાતી ખાતી રોટલી અને અથાણું મૂકી ત્યાંથી ચાલી મહારાજનો સામાન વીખવા. પહેલા એમણે સાધુનું કમંડળ ઉઠાવ્યું, પણ કમંડળમાં તો કંઈ જ નહીં. પછી એમણે જોડી ફેંદી, સાધુની જોડીમાં જોયું, શોધવા લાગી, પણ જોડીમાં કંઈ હતું નહીં. જોડીમાં એક ચંદન હતું અને એક બે સામાન બીજો હતો. આ જોઈ મંગળા બોલી, બહેન સુમંગલા, આ સાધુ મહાત્માના સામાનમાં તો કંઈ જ નથી. ત્યારે સુમંગળા બોલી, બહેન જોને તું સરખું જો, સાધુ સંત પાસે તો ભગવાન જરૂર હશે, કદાચ આપણને દેખાતું નથી, આપણે હરખું જોઈએ, એ આ સામાનમાં જ હશે ભગવાન, આપણે સરખી રીતે શોધીએ તો આપણને ભગવાન જરૂર મળશે. હવે બંને જલ્દી જલ્દી જોડી ફેંદવા લાગી, શોધવા લાગી અને સાધુની જોડી આખી જમીન પર ઠલવી દીધી. જોડી નીચે ઠલવતા જ જોડીમાંથી એક નાનો એવો ડબ્બો હતો, ડબ્બો મળ્યો. એ ડબ્બો મંગળાએ હાથમાં લીધો અને એ ડબ્બો ખોલે છે. જ્યારે એમણે એ મંગળાએ ડબ્બો ખોલ્યો તો જુએ છે કે તે ડબ્બામાંથી એક નાના એવા બાળ ગોપાલ શ્રી કૃષ્ણની મૂર્તિ છે, નાના એવા ભગવાનની મૂર્તિ છે, લડ્ડુ ગોપાલની. લડ્ડુ ગોપાલને જોઈને સુમંગળા બોલી, બહેન જો જો, ભગવાન મળી ગયા, આ છે આપણા ભગવાન, અહીં બેઠા છે ભગવાન. હવે બાળ સ્વરૂપ ભગવાનની મૂર્તિ જોઈને મંગળા તો રડવા લાગી. સુમંગળા બોલી કે બહેન, તું રડે છે કેમ? ભગવાનના દર્શન તો આપણને થઈ ગયા ને, આપણને તો ભગવાન જ જોતા હતા, આજ તો ભગવાન છે. એટલે મંગળા રડતા રડતા બોલી, હે ભગવાન, તમને આટલા નાના એવા ડબ્બામાં આ સાધુએ પૂરી દીધા છે, આ સાધુ મહારાજે આટલા નાના ડબ્બામાં તમને બંધ કરીને રાખ્યા છે. હે ભગવાન, મને તો એવું લાગે છે કે આ સાધુ મહારાજ જરૂર તમને ડરાવતા ધમકાવતા હશે, તમને ખીજાતા હશે. મંગળા તો રડતા રડતા બોલે છે, જોને બહેન સુમંગળા, ભગવાનના પગ કેવા વળી ગયા છે, બાળ ગોપાલના પગ તો વળી ગયા છે, બિચારા કેવા બેઠા છે. મિત્રો, નાના બાળ ગોપાલના તો ગોઠણ પર જ હોય, નાના એવા લડ્ડુ ગોપાલ જે આપણે મંદિરમાં મૂક્યા હોય એ તો ગોઠણિયા પર જ બેઠા હોય. પણ આ મંગળા સુમંગળાને શું ખબર, આ બંને તો ભોળી હતી. મંગળા બોલી, ભગવાન સાધુ મહારાજ મંગળા બોલી ભગવાન સાધુ મહારાજ જંગલ તરફ ગયા છે.
પાણીમાં નાવા ગયા છે. જ્યાં સુધી મહારાજ આવી ન જાય ભગવાન, ત્યાં સુધી તમે તમારા પગ સીધા કરી લો. સાધુ મહારાજ હમણાં નહીં આવે, એ તો સ્નાન કરી રહ્યા છે. તમે એ ન આવે ત્યાં સુધી તમે તમારા પગ સીધા કરી લો. તમારે અત્યારે ડરવાની કોઈ જરૂરત નથી. ભગવાન, તમે ગભરાશો નહીં, તમે અમારી સાથે છો. અત્યારે તમે તમારો પગ સીધો કરી લો. સાધુ મહારાજ સ્નાન કરવા ગયા છે, તમે ડરો નહીં. પણ ભગવાનની તો મૂર્તિ હતી, એ થોડી પગ સીધા કરે. સુમંગળા બોલી, બહેન, ભગવાન તો એટલા ડરેલા છે કે પગ સીધા જ નથી કરી રહ્યા. બહેન, મને તો લાગે છે કે ડબ્બામાં બંધ રહેવાના કારણે ભગવાનના પગ સજ્જડ થઈ ગયા લાગે છે. ભગવાનના પગ જડાઈ ગયા હશે, અક્કડ થઈ ગયા છે, માટે ભગવાન પગ સીધા નથી કરી શકતા. પગના ના જાણે આ મહારાજે, સાધુ મહારાજે ભગવાનને ક્યારના આ ડબ્બામાં બંધ કરીને મૂક્યા હશે. ભગવાન અકળાઈ ગયા લાગે છે. ચાલો ભગવાન, હવે તમારા પગ હું સીધા કરી દઉં. ત્યારે પછી મંગળાએ તેના જમવાની પોટલીમાંથી માખણ નીકાળ્યું અને માખણથી બાળ ગોપાલ, લડ્ડુ ગોપાલ શ્રી કૃષ્ણ ભગવાનના પગને હાથને માલિશ કરવા લાગી. હલકે હાથે ખોળામાં બેસાડી ભગવાનને માલિશ કરવા લાગી. હવે ગૌલોક વૃંદાવનમાં બેઠેલા ભગવાન શ્રી કૃષ્ણ આ બધું જોઈ રહ્યા છે. ભગવાન જ્યારે આ બંને બહેનોનો પ્રેમ ભોળપણ જોયું તો ભગવાન એમના પ્રેમ અને ભોળપણ પર રીઝી ગયા અને એમના ભક્તના પ્રેમ માટે ભગવાને એમના હાથ પગ સીધા કરી લીધા. મંગળાએ ભગવાનના પગને માલિશ કરી અને પગ ખેંચ્યો. એક પગ મંગળાએ ખેંચ્યો, એક પગ સુમંગળાએ ખેંચ્યો અને ભગવાને તો પગ સીધા કરી લીધા. પછી મંગળા બોલી, જો સુમંગલા, ભગવાને તેમના હાથ પગ સીધા કરી લીધા. મંગળા બોલી, બહેન, ભગવાન બહુ ભૂખ્યા પણ હશે, ખબર નહીં આ સાધુ મહારાજે ભગવાનને ખાવા દીધું હશે કે નહીં, ભગવાન ક્યારના ભૂખ્યા હશે. હાલ બહેન, આપણે ભગવાનને જમાડી દઈએ, બિચારા ભૂખ્યા બેઠા હોય એવું મને તો લાગી રહ્યું છે. મંગળા અને સુમંગળા એમનું જે જમવાનું હતું, જે તે જમતા જમતા બંને બહેનો ઊભી થઈ હતી, તે હેઠું રોટલી અને અથાણું એમનું હેઠું હતું, એ મંગળા એને સુમંગળા બહુ પ્રેમથી ભગવાનને ખવડાવવા લાગે છે. મંગળા સુમંગળા ભગવાનને કહે છે કે હે ભગવાન, અમને લાગે છે કે તમે બહુ ભૂખ્યા છો, તમે આ અથાણું અને રોટલી ખાઈ લ્યો. મંગળા અને સુમંગલાનો આટલો પ્રેમ જોઈને, ભોળપણ જોઈને ભગવાન રોટલી અને અથાણું ખાવા લાગ્યા. ભગવાને તેમનું મોં ખોલ્યું અને મંગળા અને સુમંગળા એમનું એઠું રોટલી અને અથાણું ભગવાનને ખવડાવે છે, મોઢામાં મૂકી રહી છે. ભગવાનના મોઢામાં મૂકવા લાગી બંને બહેનો. ભગવાનની મૂર્તિ તો હસી રહી હતી, મંગળા અને સુમંગળાની સામે જોઈ રહી હતી.
ભગવાન એની સામે જોઈને હસી રહ્યા હતા. ભગવાન અથાણું અને રોટલી ખાઈ રહ્યા હતા. એટલી વારમાં તો પેલા સાધુ મહારાજ યમુનામાં સ્નાન કરીને બહાર આવી ગયા. હવે સાધુ મહારાજે જોયું કે બે સ્ત્રીઓ એમની ઝોળી પાસે બેઠેલી છે, કંઈક કર્યું લાગે છે. તે સાધુ મહારાજ તો બૂમો પાડવા લાગ્યા જોર જોરથી અને કહેવા લાગ્યા, કોણ છો તમે? ચોર છો કે શું? પકડો પકડો. આમ કરીને સાધુ મહારાજ તો બહુ જોર જોરથી બૂમો પાડી અને દોડવા લાગ્યા. મંગળા સુમંગળા ગભરાઈ ગઈ, ડરના મારે ત્યાંથી ભાગવા લાગી અને બોલી, હે ભગવાન. ત્યાં જ મૂકીને ભાગવા લાગી અને કહે છે કે ભગવાન, અમે જઈએ છીએ, આપણે ફરી મળીશું. મંગળા સુમંગળાએ ટોપલો ઉઠાવ્યો શાકનો, ભાજીનો અને ત્યાંથી ભાગવા લાગી. સાધુ મહારાજ તો ગુસ્સામાં તેની જોડી પાસે આવ્યા અને જોયું તો તેની જોડીનો બધો જ સામાન જમીન પર પડેલો હતો. સાધુ મહારાજ તેમનો સામાન ઉપાડવા લાગ્યા. એમણે જોયું કે જેમાં ભગવાન હતા તે ડબ્બો તો ખાલી પડ્યો છે. એમણે ઉઠાવ્યો અને જોયું તો ભગવાન એમાં હતા નહીં અને બોલ્યા, મારા ભગવાન ક્યાં ગયા? એમણે આજુબાજુ ભગવાનને જોયા, શોધ્યા તો ભગવાન યમુનાના કિનારે હતા, જ્યાં બંને બહેનો ભગવાનને જમાડી રહી હતી. જ્યારે ભગવાનને જોયા તો સાધુએ તો જોયું કે ભગવાનના હાથ પગ સીધા હતા. સાધુ મહારાજ તો ધ્યાનથી જોવા લાગ્યા, અરે ભગવાનના તો હાથ પગ સીધા થઈ ગયા છે, ભગવાનના પગ તો વાંકો વળેલો હતો તો સીધો થઈ ગયો છે. સાધુની આંખમાંથી તો દડ દડ આંસુડા વહેવા લાગ્યા, આંસુની ધારા વહેવા લાગી. ભગવાનના ચરણોમાં સાધુ મહારાજ પડી ગયા અને કહેવા લાગ્યા કે હે પ્રભુ, મેં આખી જિંદગી તમારી સેવા કરી, પણ હું તમારા પગ સીધા ના કરી ગયો અને તમે ભોળપણમાં તમે તમારા પગ સીધા કરી દીધા. ભગવાન, મેં આખી જિંદગી તમારું નામ લીધું, ભજન લીધું કર્યું, પણ હું તમને ન પામી શક્યો, હું તમારા દર્શન ન કરી શક્યો. એમ કરીને સાધુ મહારાજ ખૂબ રડ્યા. એવામાં મંગળા અને સુમંગળા થોડે દૂર ઊભી રહીને જોરથી સાધુ મહારાજને કહેવા લાગી, અરે ઓ સાધુ મહારાજ, ભગવાનને આટલા ડરાવો ધમકાવો નહીં. તમે ભગવાનને ખૂબ ડરાવી ધમકાવીને રાખ્યા હતા ને બિચારા કેટલા ડરને મારે એમનો પગ વાંકો વળી ગયો હતો, એના પગ વળી ગયા હતા. કેવી રીતે ભગવાન બેઠા હતા? અમે ભગવાનના પગ સીધા કરી દીધા છે, હવે એમના પગ વાંકા ના વાળશો. આ ચમત્કાર જોઈને સાધુએ બંને સ્ત્રીઓને રોકવા માટે એની પાછળ ભાગવા લાગ્યા. અરે ઊભા રહો, ભાગો નહીં, હું તમને કંઈ જ નહીં કરું, ઊભા રહો. પણ એ બંને સુમંગલા અને મંગલાને ડર લાગ્યો. એ એવું વિચારતી હતી કે કદાચ આ સાધુ મહારાજ આપણને પકડીને મારશે તો, એમ વિચારીને બંને બહેનો ભાગીને ચાલી ગઈ. બીજા દિવસે મંગળા અને સુમંગળા શાક વેચવા માટે ફરી ટોપલામાં શાકભાજી લઈ વૃંદાવન આવી ગયા. આજે પણ એમનું શાકભાજી જલ્દી વેચાઈ ગયું, એટલે આજે પણ ફરીથી મંદિરમાં કથા સાંભળવા માટે બંને બહેનો બેસી ગઈ.
અને આજે કથામાં ગુરુજી ભગવાનના નામનો મહિમા કહી રહ્યા હતા, ગાઈ રહ્યા હતા. ગુરુજી કહી રહ્યા હતા કે ભક્તો, તમે રાધેશ્યામ રાધેશ્યામ જપશો તો આ ભવ સાગરથી પાર થઈ થઈ જશો. આ ભવસાગર પાર કરી શકાય છે રાધેશ્યામ નામ લઈને. માટે ભગવાનના નામને હંમેશા જપતા રહેવું જોઈએ. રાધેશ્યામ નામ જ આપણને ભવસાગરથી પાર ઉતારશે. આજની કથા સાંભળીને બંને પાછી તેના ઘરે જવા નીકળી. એટલે સુમંગળા બોલી, મંગળાને કહે છે કે બહેન મંગળા, તે આજે સાંભળ્યું ને કે ગુરુજીએ શું કહ્યું? કે કથામાં કહ્યું કે રાધેશ્યામ રાધેશ્યામ જપીશું તો ભવસાગરથી પણ પાર થઈ જશું. તો બહેન, જો રાધેશ્યામ નામ લઈને ભવસાગર પાર કરી શકાય તો યમુના નદી પણ તો પાર કરી શકાય ને? તો મંગળા બોલી કે બહેન સુમંગળા, આપણે રોજ શાક વેચવા માટે હોડીમાં બેસીને આ પારથી પેલે પાર જઈએ છીએ અને રોજ આપણે પચીસ પૈસાનો ખર્ચ કરીએ છીએ. જવાના પચીસ, આવવાના પચીસ, રોજ પચાસ પૈસા આપણા ખર્ચ થઈ જાય છે. હવે આપણે રોજ રાધેશ્યામ રાધેશ્યામ જપીશું અને પૈસા ખર્ચ્યા વિના જ યમુના પાર કરી લઈશું. આ તો આજે જ્યારે મંગળા અને સુમંગળા કથા સાંભળી ગઈ અને એમણે બંને કથા સાંભળીને જ્યારે યમુના પાર કરીને એમના ઘરે જવા જાય છે તો નદી પાસે આવી બંને બહેનોએ આંખો બંધ કરી લીધી અને ગુરુજીના વચન પર વિશ્વાસ કર્યો અને રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ બોલતા બોલતા આંખો બંધ કરીને યમુના પાર કરી રહી હતી. અને સાચે જ બંને બહેનોએ રાધે શ્યામ બોલતા બોલતા યમુના પાર કરી જ લીધી. યમુના પાર કરતા જ બંને બહેનો ખુશીથી નાચી ઉઠી કે આપણે તો આપણે પચીસ પૈસા બચી ગયા. હવે રોજ આપણા પચીસ પૈસા જવાના અને પચીસ આવવાના, એમ કરી આપણા પચાસ પૈસા બચી જશે. હવે રોજ આ બંને આવું જ કરવા લાગી. રાધે શ્યામ રાધે શ્યામ કરી અને યમુના પાર કરી લે છે. હવે તો બંને બહેનોને રાધે શ્યામના નામ પર બહુ વિશ્વાસ વધી ગયો, ગુરુજીના વચન પર વિશ્વાસ વધી ગયો. આ નામ લઈને ભગવાન અમને ડૂબવા નહીં દે એવો દ્રઢ વિશ્વાસ એમના મનમાં બેસી ગયો. અને મિત્રો, જે લોકોને વિશ્વાસ થઈ ગયો હોય કે આપણા બાલ ગોપાલ, આપણા શ્રી કૃષ્ણ ભગવાન શ્રી રાધે કૃષ્ણને કોઈ પણ પરિસ્થિતિમાં ડૂબવા આપણને નહીં દે, તો મિત્રો ભગવાન હકીકતમાં ડૂબવા નથી જ દેતા. તો એક દિવસ મંગળા સુમંગળાને કહે છે કે બહેન સુમંગળા, ગુરુજીની કૃપાથી આપણે બહુ પૈસા બચાવ્યા છે, તો આપણે ગુરુજીને જમવા માટે બોલાવીએ, ગુરુજી માટે ભોજન બનાવીએ અને દાન દક્ષિણા આપીએ. સુમંગળા બોલી કે સારું બહેન, તું ભોજનની તૈયારી કર, હું જઈને ગુરુજીને બોલાવીને લઈ આવું છું. સુમંગળા વૃંદાવન ગઈ અને ગુરુજીને હાથ જોડીને બોલી કે હે ગુરુજી, અમારા ઘરે તમે જમવા આવો. સુમંગળા બોલી કે તમને અમારા ઘરે જમવા હું બોલાવવા માટે આવી છું, તમને ભોજન કરાવી અને કંઈક દાન દક્ષિણા આપવા માંગીએ છીએ, તમે કૃપા કરીને મારી ઝૂંપડીમાં પધારો. ત્યારે ગુરુજી વિચારવા લાગ્યા કે મારા ભક્ત છે, આ મારી ભક્ત છે, આટલા આદર સત્કારથી પ્રેમથી બોલાવી રહી છે, તો હું એમના ઘરે જમવા જરૂર જાઉં, થોડી ઘણી દાન દક્ષિણા પણ મને મળી જશે. ગુરુજી બોલ્યા, સારું ચાલો, હું આવું છું. મિત્રો, આજે સુમંગળા એકલી જ વૃંદાવન આવી હતી ગુરુજીને બોલાવવા માટે અને મંગળા ઘરે જમવાનું બનાવી રહી હતી. સવારનો સમય હતો. ગુરુજી સુમંગળાની સાથે જવા માટે યમુના તટ પર પહોંચી ગયા. ગુરુજીએ જોયું કે અહીં તો કોઈ હોડી, કોઈ નાવ છે જ નહીં. હોડી વગર યમુનાના પેલે પાર કેવી રીતે જવાય? ગુરુજી સુમંગળાને કહેવા લાગ્યા, બેટા, અહીં તો કોઈ હોડી નથી, કોઈ નાવ મને દેખાતી નથી અને હોડી વિના પેલે પાર કેવી રીતે જવાશે? કેવી રીતે તારી ઝૂંપડીમાં તું મને લઈ જઈશ? ત્યારે સુમંગળા બોલી, ગુરુજી, તમે તો અમને સૌથી મોટી હોડી પ્રદાન કરી છે. સુમંગળા બોલી કે તમે એવી હોડી અમને પ્રદાન કરી છે કે જેનાથી અમે રોજ યમુના પાર કરીએ છીએ. સુમંગળા તો એવો વિચાર કરી રહી હતી કે અમે તો ગુરુજીના ચેલા છીએ અને ગુરુજીની વાત માની લઈ લીધી અને અમે યમુના પાર કરીએ છીએ. રાધે શ્યામ રાધે શ્યામ નામથી યમુના પાર કરી શકીએ છીએ, જો અમે ગુરુજીના ચેલા છીએ તો પણ. તો ગુરુજી માટે તો આ કામ બહુ સહેલું હશે. અમારા ગુરુજી તો એમના માટે તો આ કેટલું સરળ હશે યમુના પાર કરવાનું. સુમંગળા તો રાધે શ્યામ રાધે શ્યામ નામ જપતા જપતા યમુના નદીમાં આગળ વધી અને જ્યારે એણે પાછું વળીને જોયું તો ગુરુજી હજી કિનારા પર જ ઊભા હતા. સુમંગળા બોલી, ગુરુજી રાધેશ્યામ રાધેશ્યામ આવી જાઓ, ગુરુજી આવી જાઓ, રાધેશ્યામ રાધેશ્યામ આવી જાઓ ગુરુજી. હવે ગુરુજીએ એમ વિચાર કર્યો કે આ ગરીબ લાગે છે, એની પાસે પૈસા નહીં હોય માટે એ પાણી ઓછું હશે ને એવી જગ્યા પર મને ચલાવીને લઈ જતી હશે. હવે ગુરુજીએ ધોતી ઊંચી કરી અને એમણે વિચાર્યું કે કદાચ પાણીમાં પથરા હશે અને એ પથ્થર ઉપર ચાલી રહી છે, એમ કરી પથ્થર ઉપર સુમંગળા ચાલી રહી છે. તેમણે ધોતી ઊંચી કરી અને જેવો જ પાણીમાં પગ મૂક્યો તો ગુરુજીના કમર સુધી પાણી આવી ગયું. ગુરુજી જેવા જ કમર સુધી પાણીમાં આવી ગયું તો એ ડૂબી ગયા, તો બૂમો પાડવા લાગ્યા. સુમંગળા પાછું વળીને જુએ છે તો ગુરુજીના કમર સુધી પાણી હતું, કમર સુધી ગુરુજી ડૂબેલા હતા. હવે સુમંગળા દોડતા દોડતા પાણીમાં ગુરુજી પાસે આવી, પણ સુમંગળાના મુખમાં તો એક જ નામ, રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ બોલ્યા કરે છે અને નામ જપતા જપતા ગુરુજી પાસે આવે અને ગુરુજી વિચારે છે કે અરે, આ તો પાણીમાં ચાલી રહી છે. હવે ગુરુજી વિચાર કરવા લાગ્યા કે આ જરૂર કોઈ ચૂડેલ લાગે છે, કારણ કે કોઈ ઇન્સાન, કોઈ મનુષ્ય પાણીમાં કેવી રીતે ચાલી શકે? આ તો નક્કી કોઈ ચૂડેલ છે. સુમંગળા દોડીને આવી અને ગુરુજીનો હાથ પકડી લીધો અને રાધે શ્યામ રાધે શ્યામ કરતા ગુરુજીને ખેંચતી જ ગઈ, પાણીમાં ખેંચતી જ ગઈ. ગુરુજી વિચારે છે કે પાણીમાં તો કોઈ પથ્થર નથી અને આ કેવી રીતે ચાલી રહી છે? આ નક્કી ચૂડેલ જ છે, આ તો પાણીમાં ચાલી રહી છે, આ નક્કી ચૂડેલ કા કોઈ ભૂત ડાકણ લાગે છે. યમુનામાં વચ્ચે લઈ જઈને મને છોડી દેશે તો? મને તો તરતા પણ નથી આવડતું. હવે તો ગુરુજી બૂમા બૂમ કરવા લાગ્યા, બૂમો પાડવા લાગ્યા, અરે મને છોડી દે, અરે મને છોડી દે, મેં તારું શું બગાડ્યું છે? તું મને કેમ પાણીમાં ડૂબાડવા માંગે છે? અરે મને છોડી દે. પણ સુમંગળા તો ગુરુજીને એક જ વાત કહી રહી હતી, ગુરુજી બોલ, ગુરુજી બોલો રાધે શ્યામ રાધે શ્યામ, ગુરુજી બોલો રાધે શ્યામ રાધે શ્યામ, ભવસાગર હોય કે યમુના, બોલો ગુરુજી રાધે શ્યામ રાધે શ્યામ. ગુરુજી તો કંઈ સાંભળે નહીં અને બસ બૂમ જ પાડે, મને છોડી દે, મને છોડી દે, બૂમો પાડતા જ રહ્યા. અને એ સમજી ગયા કે આજે તો મારું મૃત્યુ નક્કી છે, આ ચૂડેલ મને મારીને જ જપશે, હવે તો મરવાનું જ છે. એટલે ભગવાનનું નામ પોકારવા લાગ્યા ગુરુજી, એ ઉગારો મને રાધેશ્યામ, ઉગારો મને રાધેશ્યામ. જ્યારે ગુરુજી રાધેશ્યામ રાધેશ્યામ નામ બોલવા લાગ્યા તો ગુરુજીના પગ નીચે જળમાં પાણીમાં જમીન આવી ગઈ અને ગુરુજીનો હાથ તો સુમંગળાએ પકડ્યો જ રાખ્યો હતો. મંગળા તો હાથ પકડીને ગુરુજીને ખેંચીને લઈ જઈ રહી હતી. ગુરુજીનો હાથ પકડીને સુમંગળા યમુના નદીને પાર કરાવી દે છે. હવે તો ગુરુજી જ્યારે યમુના નદી પાર કરીને કાંઠે આવી ગયા તો ગુરુજી ડરના મારે ભાગવા લાગ્યા અને સુમંગળા દોડીને ગુરુજીની આગળ આવીને ઊભી રહી ગઈ અને બોલી કે ગુરુજી, તમે કેમ ભાગી રહ્યા છો? તમે મારાથી ડરી કેમ રહ્યા છો? ગુરુજી બોલ્યા, તું કોણ છે? ચૂડેલ છે, ભૂત છે, કોઈ ડાકણ છે, કોણ છે તું? આમ કોઈ નદીમાં શું કોઈ ચાલી શકે? ઇન્સાન તો ન જ ચાલી શકે, તું કોણ છે? તો સુમંગળા બોલી, ગુરુજી, ના હું ભૂત છું કે ના કોઈ ચૂડેલ કે ના કોઈ ડાકણ છું, હું એક મનુષ્ય છું અને તમારી શિષ્ય છું. ગુરુજી તો વિચારમાં જ પડી ગયા, અરે હું તો ક્યારનો ભૂત ચૂડેલનો હું ક્યારનો ભૂત ચૂડેલને મંત્ર દેવા લાગ્યો? અરે મારે તો કોઈ એવું છે જ નહીં ચેલું. સુમંગળા બોલી, તમે જ્યારે કથા સંભળાવી રહ્યા હતા ગુરુજી, અમે તમારી કથામાં આવ્યા હતા અને અમે એવું સાંભળ્યું હતું તમારા મુખેથી કે તમે કથામાં એવું કહ્યું હતું કે રાધે શ્યામ રાધે શ્યામ નામ લઈએ તો આપણે ભવસાગર પાર કરી જઈએ. તો અમે એવું વિચાર્યું કે જો રાધે શ્યામ નામ લઈને ભવસાગર પાર કરી શકાય તો યમુના પણ પાર કરી શકાય ને. તો અમે એ જ દિવસથી રાધે શ્યામ રાધે શ્યામ નામ જપીને અમે યમુના પાર કરી રહ્યા છીએ. અમે રોજ ભગવાનનું નામ લઈને યમુના પાર કરીએ છીએ. હવે અમને હોડીની કોઈ જરૂર નથી, અમારા રોજ પૈસા બચી જાય છે. ગુરુજીની આંખોમાંથી તો દડ દડ આંસુડા વહેવા લાગ્યા. ગુરુજી સુમંગળાને કહે છે, કે બેટા, મેં પૂરું જીવન, આખું જીવન મારું રાધેશ્યામ રાધેશ્યામ નામ જપ કર્યા છે, ભગવાનની kathao સંભળાવી છે, પણ હું બસ નામ જ જપતો હતો, પણ મેં તારી જેમ ભગવાન પર વિશ્વાસ ન કર્યો, માટે હું ડૂબી ગયો અને તું તરી ગઈ, તું ન ડૂબી. તને એ નામ પર વિશ્વાસ હતો. બેટા, તું મહાન છે અને તમા તારો ભગવાન પ્રત્યેનો પ્રેમ અને વિશ્વાસ પણ મહાન છે. તો મિત્રો, આ હતી મંગળા અને સુમંગળાની કથા. ખૂબ સરસ હૃદયસ્પર્શી કથા. જો મિત્રો તમને સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભગવાન પણ જો ભરોસો હોય તો ભગવાન જરૂર આપણા કામે આવે જ છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.